SURAT જિલ્લા કલેક્ટર અને SURAT મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે અડાજણ રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ યોજાયો, જેમાં દેશ વિદેશના 97 પતંગબાજોએ ભાગ લીધો હતો. SURAT શહેરના આંગણે આજે અડાજણ રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે સવારે 9થી 5 વાગ્યા દરમિયાન શહેરની ઉત્સવપ્રિય અને પતંગપ્રિય જનતા માટે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે. આ મહોત્સવનું ઉદ્ઘાટન મેયર શ્રી દક્ષેશ માવાણીના હસ્તે કરવામાં આવ્યું છે. GUJRAT પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટીતંત્ર તેમજ મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા પતંગ મહોત્સવમાં આંતરરાષ્ટ્રીય કક્ષાના 37, મહારાષ્ટ્ર, દિલ્હી અને કર્ણાટકના 14 તથા GUJRAT સુરતના 39, NAVSARI ના 1 અને વડોદરાના 5 અને ભરૂચના 1 મળી કુલ 97 પતંગબાજોએ ભાગ લીધો હતો. પતંગબાજોના અવનવા કરતબો માણવાના અવસરનો સુરતીઓને લ્હાવો માણ્યો હતો.
કાઇટ ફેસ્ટિવલનું આયોજન આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે GUJRATના મુખ્યમંત્રી હતા ત્યારે આની શરૂઆત થઈ હતી. તેના પરંપરાના ભાગરૂપે GUJRAT પ્રવાસન લિમિટેડ, SURAT મહાનગરપાલિકા, SURAT જિલ્લા વહીવટતંત્ર દ્વારા આજે કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં 14 કન્ટ્રી અને 5 રાજ્યોમાંથી 97 કાઇટીસો આવ્યા છે. આજે પ્રતિભાને હું હૃદયપૂર્વક આવકારું છું અને આજે સુરતીઓમાં ઉત્સાહ એ માટે છે કે 22 તારીખે અયોધ્યામાં રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય ત્યારે એક પતંગ 75 ફૂટનો પતંગની સુરતીઓમાં આકર્ષણ એ છે, તેમાં રામચંદ્ર ભગવાનની ઇમેજ છે અને આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પણ ઇમેજ છે. એટલે સુરતીઓ આજે આખો દિવસ મન મૂકીને ફેસ્ટિવલ મનાવશે. 14 કન્ટ્રીથી 14 કન્ટ્રીના વિવિધ 9700 કાઇટેસો આવ્યા છે.
What's your name?
My name is Life.
How like to kite festival in India?
I love being here. It's my third time and it never gets boring. There's always something new happening. And with the dancing and the culture we get shown by the beautiful Indian people, it's so much fun because it's more a cultural exchange. And I love being here and showing my style of kite. And I love learning how to fly new forms of kites. So the Indian fighter kite is very interesting to me. So
First time India festival?
No, it's the third time. And the second time here in Surat.